નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે જીઓ મેમ્બ્રેન એટલે કે જે સરકારી ખર્ચે છે એ જીઓ મેમ્બ્રેન એટલે કે તમારી જમીનની અંદર જો ખેત તલાવડી હોય તો એની અંદર જે પ્લાસ્ટિકનું જે આવરણ પાથરવામાં આવે છે એને જીઓ મેમ્બ્રેન કહેવામાં આવે છે. અને એ તમારી જો ખેત તલાવડી હોય એની અંદર તમે જીઓ મેમ્બ્રેન પાથરવા માગતા હોય તો તમારી જે નોંધણી છે એ કરવાનો સમય આવી ગયો છે. અને ખેડૂત મિત્રો, ખાસ કે ખેત તલાવડી હોવાના ઘણા ફાયદા હોય છે. ઘણી વખત આપણા જમીનની અંદર જમીન ઘણી સારી હોય છે, પરંતુ પાણી ન હોવાના કારણે આપણે જે રવિ પાક એટલે કે ઘણી વખત શિયાળુ પાક છે કે ઉનાળુ પાક છે લઈ શકતા નથી. ખાલી આપણે ચોમાસા પાકની ઉપર નિર્ભર રહેતા હોઈએ છીએ, જેના લીધે ખેડૂતોને જે ધારી કિંમત કરતાં કે જે આપણી જમીન છે એની અંદર જોઈએ એટલું ઉત્પાદન મળતું નથી અને આવકનો સ્ત્રોત થતો નથી. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો, જો તમારે ખેત તલાવડી હોય એની અંદર જીઓ મેમ્બ્રેન કીટ તમે જો ઇન્સ્ટોલ કરો તો ખેડૂત મિત્રો સારામાં સારું તમને આખા વર્ષ દરમિયાન પાણી મળી રહેશે. એટલા માટે ખાસ ખેડૂત માટે આ યોજના સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે, જેની આપણે વિગતે આપણે માહિતી મેળવીશું. અને જો આપ આ ચેનલમાં નવા હોય અને આવી જ ખેતીને લગતી ઉપયોગી માહિતી મેળવવા માગતા હોય, યોજનાઓ છે, તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી આ માહિતી એમને પણ મળતી રહે અને એનાથી એમને પણ ઘણો ફાયદો થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો પાણીની જે અછત ધરાવતા વિસ્તારોમાં હોય ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન જે છે એ સરકારી ખર્ચે ફિટ કરી આપવાની આ એક ખેડૂતલક્ષી યોજનાઓ છે. આ યોજનાનો ખેડૂત મિત્રો મુખ્ય હેતુ એ છે કે પાણીની અછત ધરાવતા વિસ્તારોમાં ખેત તલાવડી બનાવવામાં આવે અને તેમાં જીઓ મેમ્બ્રેન કીટ કરવામાં આવે તો ચોમાસા દરમિયાન વરસાદી પાણીનો ખેત તલાવડીમાં સંગ્રહ કરીને પાક બચાવવા અથવા રવિ સિંચાઈ કરી શકાય છે. આમ ખેત તલાવડીમાં સંગ્રહિત પાણી થકી ખેડૂતોને પાકમાં પૂરક સિંચાઈ કરી વધુ પાક ઉત્પાદન મેળવી શકશે તથા સાથોસાથ આપણે જે ભૂગર્ભ જળ છે એનો આપણે બચાવ કરી શકાય છે. તો ખેડૂત મિત્રો, આ જે છે એ આપણી આ જે જીઓ મેમ્બ્રેનની જે સરકારી ખર્ચે જે ફિટ થાય છે એના મુખ્ય હેતુ છે. આ માટે રાજ્યના પાણીની અછતવાળા જિલ્લાઓ ખેડૂતોએ સ્વ ખર્ચે જે ખોદાણ કરી બનાવેલી જે ખેત તલાવડી હોય છે, તો જે ખેત તલાવડી ખોદવાની હોય છે એ ખેડૂતના ખર્ચે હોય છે અને એની અંદર જીઓ મેમ્બ્રેન જે સરકારી ખર્ચે ફિટ કરી લાભ આપવા માટે એક ખેડૂતલક્ષી યોજના જાહેર કરેલી આ છે. આ યોજના અંતર્ગત હાલમાં અત્યારે જે દસક જેટલા જિલ્લા જે એનો સમાવેશ કરવામાં આવ્યો છે, એની અંદર બનાસકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ, રાજકોટ, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, નર્મદા અને ડાંગ, આમ આ કુલ દસ જિલ્લાનો સમાવેશ કરવામાં આવેલ છે. આ યોજના અંતર્ગત ખેડૂતો સરકારના ખર્ચે ખેત તલાવડીમાં કીટ ફિટ કરવામાં આવે છે અને આનો લાભ મેળવવા માટે ખેડૂત ખાતેદારે ખેત તલાવડી સ્વ ખર્ચે બનાવવાની રહેશે. અને આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત ખાતેદારે ઓનલાઈન સ્વરૂપે website G talavadi dot Gujarat dot government dot in જે આ લિંક છે એ કોમેન્ટ બોક્સમાં પણ છે અને સાથે સાથે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ બોક્સમાં બંનેમાં પણ મૂકેલી છે. અને જો તમે એની ઉપર ખોલશો એટલે આ પ્રમાણેનું જે આપ જોઈ શકો છો એ પ્રમાણે આખું ઇન્ટરફેસ ખુલશે. અને જો તમે નવા અરજદાર હોય તો તમારે અહીં રજિસ્ટર કરવાનું છે અને અગાઉ પણ તમે એપ્લાય કરેલું હોય તો તમારે અહીં લોગિન ઉપર ક્લિક કરવાનું રહે છે અને એની નિયત સમય મર્યાદામાં અરજી કરવાની રહે છે. અરજી કરવા માટે એક એપ્રિલથી વીસ એપ્રિલ સુધી અરજી કરવાની રહે છે અને પ્રાપ્ત થયેલ અરજી હોય એની ચકાસણી કરી દરેક તાલુકા દીઠ નિયત થયેલ અરજીઓની સંખ્યાની મર્યાદામાં માટે ઓનલાઈન ડ્રો કરવામાં આવશે અને ડ્રો દરમિયાન પસંદ થયેલ અરજીઓનું ફિલ્ડ વેરિફિકેશન કર્યા પછી યોગ્ય કિસ્સાઓ માટે લાભાર્થી તરીકેનું આખરીકરણ કરવામાં આવશે. લાભાર્થી તરીકે અરજી મેળવ્યાથી ડ્રો સુધીની તમામ પ્રક્રિયા માત્ર ઓનલાઈન સ્વરૂપે જ કરવામાં આવશે અને અરજ કરતા ખેડૂતોએ એસએમએસથી ડ્રો અંગેની જાણ કરવામાં આવશે અને વેબસાઇટ ઉપર પણ તેઓ આ અંગેની માહિતી મેળવી શકે છે. તો ખેડૂત મિત્રો, આ જે યોજનાઓ છે કે જેની જે ડ્રો થશે એ તમારા મોબાઈલ દ્વારા તમને માહિતી આપવામાં આવશે. આ યોજના છે એક ચાર બે હજાર પચીસથી વીસ ચાર પચીસના સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવશે. આ યોજના હેઠળ ખેત તલાવડીની ઉપરના ભાગે મહત્તમ સાઇઝ ચાલીસ બાય ચાલીસ મીટર અને મહત્તમ ઊંડાઈ જે છે એ છ મીટરની રહેશે અને તે મુજબ સરકારી ખર્ચે મહત્તમ ચોવીસો સાઠ ચોરસ મીટરના જથ્થામાં જીઓ મેમ્બ્રેન કીટ જે છે એ ફિટ કરવામાં આવશે. પરંતુ સંજોગો વસાત ખેડૂતો દ્વારા વધારે ખોદાણ કરવામાં આવેલ હશે અને ખેત તલાવડીની સાઇઝ વધારે હશે તો નિયત મહત્તમ મર્યાદા કરતાં જેટલા જથ્થામાં જીઓ મેમ્બ્રેન વધારે વપરાશે તેનો ખર્ચ જે છે એ ખેડૂત ખાતેદારે ભોગવવાનો રહેશે. તો ખેડૂત મિત્રો, જે આપણી સરકારની જે કીટ છે એ ચોવીસો સાઠ ચોરસ મીટરની જથ્થામાં આપણને ફિટ કરવામાં આવશે, પરંતુ ઘણા કારણોસર જો એનું ખોદાણ વધુ થઈ ગયેલું હોય તો એની અંદર જે પણ ખર્ચો જે વધારાનો થાય એ ખેડૂત મિત્રએ ભોગવવાનો રહે છે. અને સિંચાઈ વિભાગ દ્વારા જીઓ મેમ્બ્રેન ફિટ કરવા માટે ઇજારદાર નક્કી કરવામાં આવશે અને આ ઇજારદાર દ્વારા જેમ જેમ લાભાર્થીઓનું આખરીકરણ થશે તેમ તૈયાર થયેલ ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરી આપવામાં આવશે. આવી તૈયાર થયેલ ખેત તલાવડીઓમાં ચોમાસામાં મહત્તમ પાણીનો સંગ્રહ થાય તથા જીઓ મેમ્બ્રેનને નુકસાની ન થાય એ કાળજીપૂર્વક જરૂરી સાર સંભાળ રાખવાની જવાબદારી જે તે લાભાર્થી ખેડૂત ખાતેદારે રાખવાની રહે છે. અગાઉ આ યોજનામાં લાભ જે સર્વે નંબરમાં ખેત તલાવડી માટે મળે છે તે સર્વે નંબર માટે ફરી આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેતો નથી. અગાઉ જો ખેડૂત મિત્રો તમે આ યોજનાનો લાભ લીધેલો હોય તો તમને ફરી વખત આ યોજનાનો લાભ ન મળી શકે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો, અગાઉ જો તમે અરજી કરેલી હોય તો ફરીથી એ સર્વે નંબર ઉપર તમારે અરજી ન કરી. જો ફરી અરજી કરવામાં આવશે તો તેની અરજી રદ કરવામાં આવશે. લાભાર્થી અલગ સર્વે નંબર માટે અરજી તમે અલગ નંબર સર્વે નંબરથી કરી શકો છો, તેની તમારે નોંધ લેવાની રહે છે. આ વાત હતી ખેડૂત મિત્રો કે જીઓ મેમ્બ્રેન સરકારી ખર્ચે જે ફિટ કરવાની છે કે જેની મહત્તમ મર્યાદા ચોવીસો સાઠ ચોરસ મીટરના જથ્થામાં જે છે એ સરકાર દ્વારા સરકારના ખર્ચે જે ખેડૂતોને ફિટ કરવામાં આવે છે, જેની અંદર ખેત તલાવડી છે એ ખેડૂતોએ એની ખોદાણ કામ કરવાનું રહે છે એના ખર્ચે. અને જો આ જે મહત્તમ મર્યાદા છે ચોવીસો સાઠ ચોરસ મીટરની, એના કરતાં વધુ થાય તો એ ખર્ચો ખેડૂતને ભોગવવાનો રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતી વાત સંપૂર્ણ કયા કયા દસ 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 આપણા જે જિલ્લા છે કે જેની અંદર આ યોજનાના ફોર્મ ભરાવાના છે. અને આ ખાસ ખેડૂત મિત્રો, તારીખ એક ચાર પચીસથી વીસ ચાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરવામાં આવે છે. આ ડ્રો પદ્ધતિથી થતી હોવાથી તમારે કોઈ પણ વહેલા તે પહેલાંના ધોરણેની ટેન્શન લેવાની નથી. અને ખેડૂત મિત્રો, અરજી જો તમને આનો લાભ મેળવવા માગતા હોય તો જરૂરથી અરજી કરી દેજો. અને જો કોઈ તમારા મૂંઝવતા પ્રશ્ન હોય તો જરૂરથી આપણી ચેનલમાં કોમેન્ટ કરજો, જેનો અમે તમને સરસ એવો સોલ્યુશન આપીશું. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને આ માહિતી? અને જો આવી જ ખેતીને લગતી માહિતી સૌપ્રથમ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.